જય જવાન જય કિસાન મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે કાઠીયાવાડી ચીભડા, પણ અમે દેશી ભાષામાં કહીએ કાસરા. અમે દેશી ભાષામાં આને કાસરા કહીએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે એના છોડવા, આ વેલા છે, તો આમાં લાગ્યા છે. ખાવા મસ્ત લાગે, સંભારો પણ બને આનો. અને બે આ પણ લાગ્યું છે, આ રહ્યું, આ બીજું અહીંયા પણ લાગેલું છે અને આ મોટું લાગ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો, મસ્ત એવો લાગેલા છે. અને અહીંયા પણ બીજા તમને બતાવું. તો મિત્રો વિડીયો કેવો લાગે, સારો લાગે વિડીયો તો જરૂરથી કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને અહીંયા પણ બતાવું, અહીંયા પણ આ ઘણા બધા એટલા બધા છે, ઘણા વાવ્યા છે ચીભડા. દેશી ભાષામાં કાસરો કહેવાય અને અમારે દેશી ભાષામાં કાસરો કે કાઠીયાવાડી ચીભડા કે. તો મિત્રો તમે જોઈ શકો છો, ઘણા બધા વાવેલા છે. અને આ ભીંડા છે ને એ પેલી બાજુ થોડીક સોળી છે અને આ ગોવાર છે, ગોવાર પણ લાગી ગયો છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો, આ ગોવાર પણ છે અહીંયા, ગોવાર પણ મસ્ત એવો છે. અને આ ભીંડા છે, ભીંડા પણ લાગી ગયા છે મસ્ત એવા. તો મિત્રો તમને ભીંડા પણ બતાવું, તો આ લાગી ગયા છે ભીંડા. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હતો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો.